નમસ્કાર મિત્રો, આજના આ સમયમાં ખરીદારીના જમાનામાં સારા સારા માણસો ખરીદાઈ જાય છે, ત્યારે મારી એક કવિતા છે જેનું ટાઇટલ છે કે વેચાય જવાય છે. જેનું ટાઇટલ છે વેચાય જવાય છે, કે કરે કોઈ ધનના ઢગલા વેચાય જવાય છે, કરે કોઈ ધનના ઢગલા વેચાય જવાય છે, ને મળે પૂજા પૂજારી પ્રેમના, ને મળે પૂજારી પ્રેમના બદલાઈ જવાય છે. જીવતરના અંધકારથી આગળ વધતા, જીવતરના અંધકારથી આગળ વધતા સહજ સમય સાથે બદલાઈ જવાય છે, સહજ સમય સાથે બદલાઈ જવાય છે. આજની આપણી આ જિંદગીથી મતલબ પાંચ વર્ષ પહેલા જઈએ તો એ પાંચ વર્ષના સમયગાળા દરમિયાન આપણે જે મતલબ આપણો જમીન આસમાન જેટલો ફરક આવતો હોય છે, આવી ગયો હોય છે. એટલે કે જીવતરના અંધકારથી આગળ વધતા સહજ સમય સાથે બદલાઈ જવાય છે. અને સમંદરને મળવા ઉતાવળી નદીઓથી, સમંદરને મળવા ઉતાવળી નદીઓથી નદીના ઝરણા માફક વહાઈ જવાય છે, નદીના ઝરણા માફક વહાઈ જવાય છે. ફોરમ પ્રસરાવતા ફૂલોથી પણ, ફોરમ પ્રસરાવતા ફૂલોથી પણ સૂરજ ઢળતાની સાથે કરમાઈ જવાય છે, સૂરજ ઢળતાની સાથે કરમાઈ જવાય છે. અને ત્યારબાદ કે ઉગતા માણસોને વળી પડવાનો શો ડર, ઉગતા માણસોને વળી પડવાનો શો ડર, પાળી ખજાનો ગાંડા થઈ કૂદી જવાય છે, પાળી ખજાનો ગાંડા થઈ કૂદી જવાય છે. મતલબ કે શરૂઆત કરતા માણસોને ઝીરો, મતલબ માણસ જ્યારે ઝીરો હોય ને ત્યારે હરેક ફિલ્ડમાં કૂદે ને તો કંઈક મળવાનું જ હોય છે, કંઈક મેળવવા માટે જ કૂદતો હોય છે. અને જ્યારે ઝીરો હોય ત્યારે કોઈ ગુમાવવાની તો કોઈ અપેક્ષા હોતી જ નથી, એટલે કે જે કંઈ થશે કંઈક મેળવવા માટે. એટલે કે ઉગતા માણસોને વળી પડવાનો શો ડર, ભાળી ખજાનો ગાંડા થઈ કૂદી જવાય છે. અને જુએ જો કોઈ મિલાવી નજરથી નજરને, જુએ જો કોઈ મિલાવી નજરથી નજરને, આંખો વડે માણસને ઓળખી જવાય છે, આંખો વડે માણસને ઓળખી જવાય છે. છેલ્લે આજના સમયમાં દુનિયાને સમજાવવા માટેની કોઈ વ્યાખ્યા કે દુનિયાને સમજાવવા માટેની કોઈ પરાકાષ્ઠા હોતી જ નથી. એટલે કે સમંદરને સમજાવવા કરતા મૌન ભલું, સમંદરને સમજાવવા કરતા મૌન ભલું, વગર વાકે રાજ્ય બદનામ થવાય છે, વગર વાકે રાજ્ય બદનામ થવાય છે. અસ્તુ.